જય માતા સરસ્વતી, જય જય શ્રી રાધે. આજે આપણે બીજું નોરતું જગદંબિકા માતા બ્રહ્મચારિણી અને મા ઝુંડ ભવાની એમની કથા આપણે વિસ્તારથી શ્રવણ કરશું. તો આજે જગદંબિકા જે નવદુર્ગા છે એમનું બીજું સ્વરૂપ બ્રહ્મચારિણી, એની કથા આપણે શ્રવણ કરશું. તો માતા બ્રહ્મચારિણી એનો અર્થ આપણે સૌપ્રથમ તો જોઈએ, પણ એ પૂર્વે જગદંબિકા માતાજીનું ધ્યાન કરીએ અને પછી આપણે આગળ વધીએ. ગૌરાંગમ રસમયમ નિત્યમ રસાચાર્યં રસોત્સુખમ રોમહર્ષણદેવાખ્યમ સદગુરું પ્રણમામ્યહમ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો આજે દ્વિતીય સ્વરૂપ માતા બ્રહ્મચારિણી એની આપણે વિસ્તારથી કથા શ્રવણ કરશું. તો માતા બ્રહ્મચારિણી શબ્દનો જે અર્થ થાય છે એ અર્થને આપણે પેલા વિસ્તારથી જોશું. માતા બ્રહ્મચારિણીમાં બ્રહ્મનો અર્થ થાય છે તપશ્ચર્યા અને ચારિણીનો અર્થ થાય છે આચરણ કરનારી. તો તપશ્ચર્યાનું આચરણ કરનારી દેવી એટલે માતા બ્રહ્મચારિણી. તો સૌ પ્રથમ જે આપણે કથા શ્રવણ કરી તે પ્રથમમ શૈલપુત્રી, માતા શૈલપુત્રીની કથા આપણે શ્રવણ કરી અને એનું જ બીજું સ્વરૂપ માતા પાર્વતીનું જ બીજું સ્વરૂપ એને બ્રહ્મચારિણી તરીકે ઓળખવામાં આવે છે. તો જે સમયે માતા પાર્વતી છે તેણે ભગવાન શંકરને પ્રાપ્ત કરવા માટે થઈ અને જે તપશ્ચર્યા કરી અને તપશ્ચર્યાના પ્રભાવ સ્વરૂપ જગદંબિકા છે તેને બ્રહ્માજીનું વરદાન પ્રાપ્ત થયું અને તેનાથી માતા બ્રહ્મચારિણીએ ભગવાન શંકર મહાદેવની પ્રાપ્તિ કરી. એવા છે માતા જગદંબિકા બ્રહ્મચારિણી. તો માતા બ્રહ્મચારિણી એમની જ્યારે પૂજા આપણે કરતા હોઈએ વિશેષ પૂજા, ત્યારે થોડું એના વિશે આપણી પાસે માહિતી પ્રાપ્ત હોવી જોઈએ. કથા આપણે જોઈએ તો માતા પાર્વતીએ જ્યારે ભગવાન શંકરને પ્રાપ્ત કરવા માટે થઈ અનંત વર્ષો સુધી તપશ્ચર્યા કરી, પછી એ ચોમાસું હોય, ઉનાળો હોય કે શિયાળો હોય, કોઈ પણ પરિસ્થિતિની અંદર માતાજી ચલિત થયા નહીં અને જગદંબિકાએ માત્ર પોતાનું ધ્યેય છે, ધ્યેય પ્રાપ્તિ માટે થઈ અને એકાગ્ર ચિત્તથી તપશ્ચર્યા કરીને પરિણામ સ્વરૂપ ભગવાન શંકરની તેમને પ્રાપ્તિ થઈ. જગદંબિકા માતા બ્રહ્મચારિણીના એક હાથની અંદર અક્ષમાલિકા છે અને એક હાથની અંદર કમંડળ છે. આ બંને મા જગદંબિકાના હાથમાં બિરાજમાન છે. અને દેવી ભાગવત છે એના 45મા અધ્યાયની અંદર એવું વર્ણન છે કે માતા જગદંબિકા બ્રહ્મચારિણી હંમેશા તપશ્ચર્યામાં લીન હોવાથી એમનું જે વર્ણન કરવામાં આવે છે એમાં એને શ્વેત વર્ણ, ગૌર વર્ણ તરીકે ઓળખવામાં આવે, એટલા માટે જેનું ગૌર વર્ણ એવું કહેવામાં આવ્યું છે. એવું સરસ મજાની કથા એની અંદર જોવા મળે છે. માતા જે બ્રહ્મચારિણીનું સ્વરૂપ છે એને આપણે વિસ્તારથી જોઈએ તો માતા બ્રહ્મચારિણીનું સ્વરૂપ એ હંમેશા તપ, ધ્યાન, એકાગ્રતા આપનારું છે. મન જ્યારે અસ્વસ્થ થાય ત્યારે મનને, ચિત્તને એકાગ્ર કરવા માટે માતા બ્રહ્મચારિણીની ઉપાસના કરવામાં આવે છે. માતા બ્રહ્મચારિણી જીવનમાં એકાગ્રતા પ્રાપ્તિ કરાવે છે. એની સાથે જીવન અંદર પરિશ્રમ એનો ગુણ માણસને જીવનમાં લઈ આવે છે. તપ, તપશ્ચર્યા, તપશ્ચર્યાનું તાપશ્ચારિણી જગદંબિકાનું નામ છે. બ્રહ્મચારિણી તપશ્ચારિણી એટલે કે તપસ્યા આચરનારી માં જગદંબિકા, બ્રહ્મચારિણી જગદંબિકા. એટલે વિદ્યાર્થી મિત્રો જે કોઈ છે, જે વિદ્યા પ્રાપ્તિના ઈચ્છુક છે, એ તમામે માતા બ્રહ્મચારિણીની ઉપાસના કરવી જોઈએ. માતા બ્રહ્મચારિણી સંયમ આપનારી છે, માતા બ્રહ્મચારિણી વૈરાગ્ય આપનારી છે, માતા બ્રહ્મચારિણી એકાગ્રતા આપનારી છે, માતા બ્રહ્મચારિણી સિદ્ધિ પ્રાપ્ત કરાવનારી છે. તેવી જગદંબિકા માતા બ્રહ્મચારિણી એમની પૂજા જ્યારે કરતા હોઈએ ત્યારે સૌપ્રથમ એનું ધ્યાન કરવાનું. જગદંબિકાનું ધ્યાન કરી અને ધ્યાન કર્યા બાદ જગદંબિકાને ચાર વખત જળ અર્પણ કરવાનું, પંચામૃતથી સ્નાન કરાવવાનું. પંચામૃત સ્નાન કરાવ્યા પછી સરસ મજાના સુંદર અભિષેક, જળની અંદર થોડું પાણી ગંગાજળ આદિ મિશ્રિત કરી માતાજી ઉપર અભિષેક કરવાનો. અભિષેક કર્યા પછી માતાજીને શુદ્ધ વસ્ત્રથી સાફ કરી અને જગ્યાએ બિરાજમાન કરવાના. બિરાજમાન કર્યા પછી વસ્ત્ર આદિ અર્પણ કરી ચંદન, ચોખા, પુષ્પ, અબીલ ગુલાલ બધું અર્પણ કરવાનું. સંપૂર્ણ પૂજા અર્પણ કર્યા પછી નૈવેદ્ય અર્પણ કરી અને માતા બ્રહ્મચારિણી સુંદર મજાની આરતી કરવાની.
અને માતાજી પાસે પ્રાર્થના કરવાની કે હે જગદંબિકા, જેમ તમે તપશ્ચર્યા કરી શિવને પ્રાપ્ત કર્યા હતા અને તમે જેમ એકાગ્રતા ચિત્તથી ભગવાન શિવનું ધ્યાન કર્યું હતું, એમ અમારા જીવનમાં પણ એકાગ્રતા આવે, અમારા જીવનમાં પણ તમારા જેવો સંયમ આવે, અમારા જીવનની અંદર પણ ચિત્ત છે એની શુદ્ધિ આવે, અમારા જીવનની અંદર પણ વૈરાગ્ય આવે. આ બધું માતા જગદંબિકા પાસે પ્રાર્થના કરીને માગવાનું છે, જગદંબિકા આપે છે. એની આરાધના કરનાર છે એ આ પ્રાપ્ત થાય થાય ને થાય જ છે. તો આ હતી માતા બ્રહ્મચારિણીની કથા. હવે માતા બ્રહ્મચારિણીની કથા તો આપણે દ્વિતીય નવરાત્રી કરી, જગદંબિકાનું સ્વરૂપ. પણ આપણે ચોરવાડમાં બિરાજમાન છે તો ચોરવાડની અંદર બીજું નવરાત્રી છે, બીજું નોરતું છે અને બીજા નોરતાની અંદર માં ભવાની જગદંબિકા રાજરાજેશ્વરી ભવાની માતાની જો કથા ન થાય તો કંઈક અધૂરું હોય એવું લાગે. તો ચોરવાડમાં બિરાજમાન માં ચોરવાડેશ્વરી જગદંબિકા માં ભવાની, એમનો પ્રાગટ્ય દિવસ પણ આ બીજી નવરાત્રી જ છે. પૌરાણમાં જે મળે છે એ પ્રમાણે આપણે જોઈએ તો બહુ જૂની વાત છે, પ્રાચીન સમયની વાત છે કે જે સમયે ચોરવાડ ગામની અંદર ત્યાં માત્ર વૃક્ષોનું ઝુંડ હતું, એટલે જ એનું નામ ઝુંડ ભવાની પડ્યું છે, ઝુંડ નિવાસિની માં. ત્યાં વૃક્ષોનું માત્ર ઝુંડ હતું, એ રસ્તો પણ ખૂબ દુર્ગમ હતો, ત્યાં જઈ શકાય એવું હતું. અને એવા સમયે રાત્રિના સમયે બ્રાહ્મણના સ્વપ્નમાં જગદંબિકાએ આવીને કીધું કે આ જગ્યા ઉપર આસો માસ એટલે કે આશ્વિન માસ બીજું નવરાત્રુ એટલે કે બીજી દિવસે નવરાત્રિના બીજે દિવસે હું ત્યાં પ્રગટ થવાની છું, તું આવજે. એટલે બ્રાહ્મણ અને એમનો મિત્ર હતો સાધુ, આ બંને, એક બ્રાહ્મણ અને એક સાધુ, બંને મિત્ર તે દિવસે, કારણ કે દુર્ગમ સ્થળ છે, બંને માતાજીના ભક્ત ત્યાં જતા હતા અને એવા સમયે જે સ્થળ કીધું હતું માતાજીએ એ સ્થળ ઉપર પહોંચી ગયા અને જ્યાં પહોંચ્યા હતા જગદંબિકાનું પ્રાગટ્ય થતું હતું અને મા જગદંબિકા અર્ધાજ પ્રગટ થયા હતા. બંને માતા જગદંબિકાને જોઈ અને પ્રેમથી બંને નમસ્કાર કર્યા. બોલો ઝુંડ ભવાની માત કી જય. માં ઝુંડ ભવાનીનું સુંદર મજાનું પ્રાગટ્ય થયું છે, એનું દિવ્ય સ્વરૂપ આજે પણ આપણે એવું ને એવું જોઈ છે. અને ત્યારથી આજ દિવસ સુધી આ ઝુંડ ભવાનીની ઉપાસના, એમની પૂજા, એમની ભક્તિ બંને પૂજારીઓ કરે છે. એક બ્રાહ્મણ કુટુંબ છે, એક સાધુ કુટુંબ છે. ચોરવાડ ગામ જ નહીં, આજુબાજુના વિસ્તારમાં, સમગ્ર ભારત દેશ, સમગ્ર વિશ્વની અંદર જગદંબિકા માં ભવાની એ લગભગ તમામની માં કુળદેવી છે. આવી જગદંબિકા માં ભવાની જ્યાં બિરાજમાન હોય ચોરવાડ ગામની અંદર હજાર હાથ એના સંતાનો ઉપર છે.
તે માં ઝુંડ ભવાનીનો પણ આજે પ્રાગટ્ય દિવસ છે. ભાગ્યશાળી છીએ આપણે કે બ્રહ્મચારિણી અને માં ઝુંડ ભવાની બંનેનું સાનિધ્ય આપણને આજના દિવસે પ્રાપ્ત થયું છે. તો માતાજીના ચરણોમાં વંદન કરી જગદંબિકાને કહી કે માં, અમારા જીવન અંદર સુખ, શાંતિ અને સંપત્તિ આ બધું આવે, અમારા જીવનમાં વૈરાગ્ય આવે, અમારા જીવનની અંદર આવી રીતના સત્વગુણ પ્રગટ થાય અને અમે તપશ્ચર્યા આદિ જે તમારા જીવનમાં શીખવું છે એ અમારા જીવનની અંદર અમે કરીએ, એવી જગદંબિકા અમારા ઉપર તમે કૃપા કરો. તો આપણે જગદંબિકા જે મા બ્રહ્મચારિણી છે એનો મંત્ર બોલી અને આપણે અહીંયા આપણે કથાને પૂર્ણ કરશું. મારી સાથે તમે પણ આ મંત્ર બોલી શકો છો. ઓમ બ્રહ્મચારિણી નમો નમઃ. દધનાં કરપદ્મભ્યાં અક્ષમાલા કમંડલું દેવી પ્રસીદતુ મયી બ્રહ્મચારી અનુત્તમા. પુનઃ ફરી પાછો મંત્ર બોલું છું, આપણે પણ બોલી શકીએ. દધનાં કરપદ્માભ્યાં અક્ષમાલા કમંડલું દેવી પ્રસીદતુ મયી બ્રહ્મચારી અનુત્તમા. એ બ્રહ્મચારિણી, અમારા જીવનમાં અમને સુખ શાંતિ આપો. માં ઝુંડ ભવાની એમની પણ એક વંદના કરી અને આપણે પૂર્ણ કરીએ. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુમધ્યે અરણ્યે શરણ્યે સદા માં પ્રપાહિ ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની.
માં ભવાની, તું એક જ મારા જીવનની ગતિ છો. વિવાદે, વિષાદે, પ્રમાદે, પ્રવાસે, કોઈ પણ પરિસ્થિતિમાં માં મારું રક્ષણ કરનાર તું એક જ છો. આવી ઝુંડ ભવાનીના ચરણોમાં પણ સત સત કોટી વંદન. માતા બ્રહ્મચારિણીના ચરણમાં સત સત કોટી વંદન. અને આજે આપણે દ્વિતીય નવરાત્રિ છે, એનું આપણે માતા બ્રહ્મચારિણી, માં ઝુંડ ભવાનીનું સરસ મજાની કથા શ્રવણ કરી. હવે પછી આવતીકાલે પાછા આવશું આપણે ત્રીજા દિવસે, ત્યારે પ્રથમમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેરી. માં ચંદ્રઘંટા છે, એમની કથા આપણે શ્રવણ કરશું. તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ લખજો અને બીજા સુધી પહોંચાડજો, જેથી આપણો આધ્યાત્મિક વારસો છે એ આપણને જળવાઈ રહે, આપણને મળી રહે. જય જય માં ઝુંડ ભવાની.